એ પોચો મો પૂછાતું પરગણું ને મારું પાટણ છે.
જય માતાજી દોસ્તો, ઘણા દાડા પછી આપણે વિડીયો પાછો ચાલુ કરીશું બ્લોગ. એટલે આજ પાછો આપણે વિડીયો બનાવશું અને તમે સપોર્ટ ચાલો દોસ્તો, સપોર્ટ આપશો સારો તો આપણે રોજ વિડીયો બનાવશું. ચલો હવે બહાર જઈએ. હા તો દોસ્તો ચલો હવે આપણે જઈએ બહાર. ચલો હમ જઈએ બહાર. તો બહાર જવાનું દોસ્તો, ખાના હો રહા હે, દેખી શકો છો, ખાના હો જાય એટલે પછી આપણે જઈએ. આ ટીવી હે. તો દોસ્તો ચલો બહાર આવી ગયા છે. તો દોસ્તો તમને એક જ હું કહું છું કે તમે સપોર્ટ આલો તો આપણે સારો વિડીયો બનાવશું. અને બીજું મારા ચેનલના નીચે બીજી એક ચેનલ છે ને જઈને તરત જ લાઈક કરો દોસ્તો. ચલો હમ બહાર આ ગયે હે. આજે પાછું આપણે મહેસાણા જવાનું છે. આપણે વિડીયો નહીં ઉતારીશું, ઉતારીશું તો ઉતારશું બરાબર. ચકલીને ઘર લેતા એ ચકલીને ઘર. ચલો એ ચકલી બેગ. તો દોસ્તો ચલો તો આ આવો મારો છે, તમને હું બતાવશું. ચલો ઇધર મૂકો, ઇધર હું ચકલી નહીં હે પણ કાબરમાં આવતી હતી. દેખો મને તમને મારો દેખાતો હોય તો. હા તો આને આપણે શું કરશું, ઝાડ પર બોચું, ઝાડ પર ચો બચ્ચો હવે એક જગ્યા બધી દઉં હોય. ચલો તો આપણે ઉપર ચડીએ તો નહીં બતાવતો પણ પછી તમને આપણે દોસ્ત. તો દોસ્તો ચલો હું હવે ઉપર મારો ચડવા પહોંચું છું. ચલો વારે મારો હારો તો બધો હોય તમે થાય.
તો જય માતાજી દોસ્તો. તો હું પહેલાં માળો બાંધીને જ તમને મળું, બરાબર?
A few moments later.
દોસ્તો, માળો ના બાંધ્યો કે ચમ કે વરસાદ વરસાદ આવે તો પછી પરખ હોતો તો આપણે બગડે માળો, તો બાંધ્યો નહીં, તમે દેખી દો. તો ગાય માતા આ ગઈ છે. ગાય માતા માટે રોટલી હે કે નહીં આપણે ખબર નહીં. ગાય માતા, મેરી ગાય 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 આવી ગઈ. દેખો ભાઈ, રોટલી હોય તો આપણે પૂછી લઈએ. ચલો તો દોસ્તો, ચલો આપણે રોટલી લઈને આવીએ હોય તો ગાય માતા મેં આતા હું. દોસ્તો, રોટલી લાવી દીધી છે. દેખો, લે ગાય લે લે લે, ગાય ગાય આ ગઈ, ગાય આ ગઈ, ગાય ઇધર ખાએંગે. લે લે, આ મૂકી દીધી રોટલી. તો દોસ્તો, ચલો આપણે કોઈ કોઈ તો કોઈ કરીએ. મારો ગાડી દીધો છે, અહીંથી દેખી શકો છો, એકસી મારા ઉગાડી નાખ્યો છે. અને ગરમી બહુ પડે છે દોસ્તો, ગરમી લાગે છે, પંખો ચાલુ કરી દીધો છે. તો હવે ચલો ગરમી ચાલુ કરી દઈએ, ગરમી ચાલુ થઈ ગઈ છે. તો ચલો આપણી ચેનલ ચાલુ કરીએ. તો ચલો આપણી ચેનલ ચાલુ કરીએ. આપણી ચેનલ ટીવીમાં આવે કે નહીં, આ ટીવીમાં આવે કે નહીં આવતી એ જોઈએ. ચલો ટીવી ચાલુ થઈ જાય છે, અમે દેખી શકો છો ડીપીજી ટીવી ચાલુ થઈ જાય. ચાલો આપણે ચાલુ કરીએ. એક વસ્તુ કરવાનું છે, દેખો તમે દોસ્તો, ટીવી ચાલુ થાય તો એ આપણે વાઈફાઈ વાઈફાઈ ચાલુ કરી દઈએ ને કરે એમ એમ ના આવા. દેખો ટીવી ચાલુ થાય છે દોસ્તો, તમે દેખી રહ્યા. ગૂગલ ટીવી ગૂગલ ટીવી ચાલુ થઈ ગઈ છે. આ રિમોટ છે, જેના જો બી આવી ટીવી હોય કોમેન્ટમાં લખજો. દેખો ટીવી આ ગઈ છે. ચલો આપણી ચેનલ આવે, ઝૂમ કરીને જોઈએ. યુટ્યુબ ખુલ ગયા ટીવી. ચલો દોસ્તો, આપણી ચેનલ જોઈએ શું આવે કે નહીં આવતું. કેટલા વાગ્યા? હા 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 ભાઈ, હારા હારા બાર હારા અગિયાર. આવતું નહીં દોસ્તો, થોડી વાર લાગે છે, થોડું નેટ બહુ વાર લાગે નેટ ચાલુ કરતા, બહુ વાર કે વાર વાર જ લાગે દોસ્તો. મને કોઈ આવ્યું આ તો બહુ કયા. ચલો ચાલુ હો ગયા હે. ચલો દેખો આપણી ચેનલ આવી જાય છે. આ ચોઈ આવ્યું આપણી ચેનલ પર જોઈએ, ગોગા કિંગ ચેનલ, ગોગા કિંગ ચેનલ આ ये देखो दोस्तों आ गई है.
એ રહી મેરી ચેનલ. દેખો દોસ્તો, હું દેખાતો હશું તમને. આ આપણી ચેનલ છે. એક આ ચામુંડા સરકાર છે પહેલી, દેખો આ પહેલી દેખાય ચામુંડવાળી એ, પછી બીજી મારી છે. આ બધી દેખો, આ બધામાં મેં વિડીયો આપણા ચેનલના છે. આ બીજો વિડીયો દેખો. આ હું કહું દોસ્તો, આ ચેનલને લાઈક કરો જરૂરથી. એક બીજી દોસ્તો, થોડો વિડીયો ચાલુ કરી નાખ્યો છે. દેખો દોસ્તો, ટીવી ચાલુ કરી નાખી છે. હું આ ગયા હું દોસ્તો. એક બીજી ચેનલ હું બતાવું, એને જઈને તરત જ તમે લાઈક કરજો. પાછા મોય આવી જાય તો સારું. આ દેખો, આડી આ ઓને જઈને તરત તમે લાઈક કરો, શેર કરો અને લાઈક કરતા રહેજો દોસ્તો. તો જઈને તરત લાઈક કરો. ટીવી બંધ કરી દઈએ. ચલો દોસ્તો, બહાર જઈએ હવે. ગાય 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 ગરમી બહાર નીકળે, ગરમી ગરમી હે, ગરમી હે, ગરમી હે. ચલો હવે આપણે કોઈ ચેલેન્જ કરવાનું વિચારીએ, પૈસા કેટલા પડ્યા જોઈએ. તો દોસ્તો ચલો, આજે આપણું બાકી પૈસા કેટલા પડ્યા છે દેખો, પચાસ રૂપિયા પડ્યા જશે, પચાસ રોકડા. હ આપણે મહેસાણા જઈને આવીએ, પછી સરસ મજાની એક ચેલેન્જ કરી, સરસ તો ચેલેન્જ કરશું, બરાબર. તો ચલો, વેકેશન બી પૂરું થવા આવ્યું. તો દોસ્તો તમે સપોર્ટ આલો તો સારો સપોર્ટ આલશો તો આપણે નવા નવા વિડીયો બનાવશું. ચલો ચલો દોસ્તો, ઓય સોયરો હે દોસ્તો, એક નંબર સોયરો હે દેખો. ઓય દોસ્તો, લેબુ આવતા નહીં, હજુ બહુ નેની છે. નવ વાદળા આ ગયા હે. ચલો ગમલાય. તો દોસ્તો હવે આપણે સીધા મળીએ ચાર વાગે સુધી, બાય. ચાર વાગે સીધા મળીએ, તો હજી બાય. તો દોસ્તો પાંચ વાગી ગયા છે, પાંચ વાગી પાંચ વાગી ગયા છે. તો હવે આપણે પાંચ વાગે પછી પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે દોસ્તો. પાંચ વાગે પાંચ વાગી ગયા છે. હવે આપણે વિડીયો બનાવીએ. ચલો હવે વિડીયો બનાવીએ આપણે. પંખાનો પેલા રૂમમાં પંખાનો અવાજ આવે છે, વિડીયો નહીં ઉતારી શકતો દોસ્તો. ચલો તાર ચલો હવે આપણે પાણી પી રહ્યા, અવાજ આવે પંખાનો.
એટલે હવે આપણે બધું જોઈએ. ચલો, એ મંદિરે મંદિર કેટલા તો મોડા કરવાની છે, છ વાગે કરવાની છે. એટલે હવે આપણે છ વાગે છ વાગે છ વાગે મળીએ. હવે આપણે છ વાગે મળીએ. તો દોસ્તો, મેચ રમીને આપણે આવી ગયા છીએ. તો અમે દેખી શકો, અંધારું થઈ ગયું. મેચ રમતા રમતા બહુ અંધારું હો ગયા હે. મેચ મેચ સરસ રમી દીધી છે. તો આપણે શાંતિથી પવન દેખો દોસ્તો, પવન એટલો ખીન આવો ને વાદળ ને બાદળ દેખો કેવું સરસ લાગે છે. દેખો, ગરમી બહુ હોય દોસ્તો. દોસ્તો, જરા ઘણો ઘણા મહિનો થઈ ગયો છે, મહિના ઉપર વીડિયો બનાવ્યો પછી આપણે. તો દોસ્તો, તમે સપોર્ટ આલો. જો તમે સપોર્ટ આલશો તો આપણે હારા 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 વીડિયો બનાવશું. જો તમે સપોર્ટ નહીં આલો તો આપણે નહીં બનાવીશું. એટલે હું મોકલતો નહીં વીડિયો. તમે લાઇક નહીં કરતા વિડીયોને, વીડિયો જોઈને પતી ગયું, બાય બાય ટાટા એવું થઈ જાય. તો દોસ્તો, લાઇક કરો, શેર કરો અને બીજી ગોગા કિંગ ચેનલ નેચર, મારી ચેનલમાં જઈને નેચર હશે ચાઉંડ સરકારવાળો લોગો, એને જઈને તરત જ લાઇક કરો, શેર કરો. તો દોસ્તો, તમારે આ વીડિયો આગળ તમારે જે બી ભાઈબંધ હોય એમણે બી મોકલજો, એવું કેવું છે. અને હવે કાશી વીડિયો બનાવવાનું ચાલુ કરીએ. જો આજ આજ જે વીડિયો મોકલ્યો સારો વ્યૂ આવશે તો આપણે સરસ મજાનો બનાવશું બ્લોગ. તો અમે બધા જાય છે અને લાઇટો હોવા જોઈએ કોલેજમાં, દેખી શકો છો. બહુ ગરમી છે દોસ્તો. દોસ્તો, આગળ જાય દેખો દોસ્તો, સાયકલ લઈ. આપણા ભાઈ આપણે કોમેડી બનાવવાની પણ કોઈ હાલ ભાઈબંધો હાજર જ નહીં હોતા, એટલે આપણે શું બનાવીએ? હા, આપણે જે મહેસાણા જવાનું તે કેન્સલ થયું, કાલે જવાનું છે. હા, કાલે વાજે જવાનું છે, ત્યાં કેન્સલ થઈ ગયું જવાનું, એટલે ઘેર છીએ. એટલે આજ મહેસાણા જવાનું નથી, એટલે આપણે ચલો દોસ્તો. પવન શું આવે, હા હા હાથ પવન એક નંબર આવે છે. આ કંજી દેખો, કંચી છે. તો કંચર કંતર શું કહેવાય, હાર બનાવવું પડે છે બધું. તો હવે ચલો, આ શું પડે છે? કાળું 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 કાળા કાળા પર ટપકા પડ ગયા છે. અને હવે વાંદરો બોલો, હું હું વાંદરા બોલતા હે દોસ્તો. તો સરસ મજાનું આપણે સરસ મજાને પેલો હવે વાંદરા કૂદકા મારા.
તો દોસ્તો, હવે આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. અંધારું બી થઈ ગયું છે ને હવે અંધારું થવા આવી ગયું છે. તો આ આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ગોગા કિંગ ચેનલને લાઈક કરજો અને બીજી ચેનલ બી લાઈક કરજો. બીજા વિડીયોમાં મળીએ, બીજા બ્લોગમાં નવા નવા વિડીયો સાથે મળીએ. તો બાય.